ભરૂચના ઝાડેશ્વર સ્થિત અનુભૂતિ ધામ ખાતે પ્રજાપિતા બ્રહ્મકુમારીજ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા રક્ષાબંધનના પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાતસોથી વધુ ભાઈ બહેનોએ રક્ષાના સૂત્ર બાંધવામાં આવ્યા અને તેમને શુદ્ધ સંકલ્પો દ્વારા પોતાની રક્ષા કરવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. બ્રહ્મકુમારીઝની બહેનોએ ભાઈઓ પાસેથી વ્યસન મુક્તિની ભેટ માંગી હતી. જ્યારે માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના ડાયરેક્ટર અને ભરૂચ સબ ઝોનના ઇન્ચાર્જ પ્રભા દીદીએ જણાવ્યું હતું, તન અને મનની સુરક્ષા માટેનું બંધન એટલે રક્ષાબંધન. તેમણે તિલકનું મહત્વ સમજાવતા કહ્યું કે તે બુરાઈઓ પર વિજય મેળવવાનો સંકેત આપે છે, જ્યારે મોં મીઠું કરાવવાનો હેતુ મીઠું બોલવાનો સંદેશો આપે છે.
तो आज बाबा के लिए फूलों की राखी बना के भेजी। एक दादा दोनों को है, तो विशेष बाबा, क्योंकि बाबा पहले फूलों की राखी बांधता था। ये तो अभी समय प्रति समय राखियां बनती गई, बहुत वैरायटी राखियां बनती हैं, लेकिन सबसे पहले हमने जो राखी बांधी वो फूलों की राखी बांधी, ऐसी खास फूलों की राखी, फूल ला करके राखी बनाते थे और फिर सभी को वो राखी बांधी जाती थी, हैं। और अभी तो बहुत सुंदर सुंदर रंग बिरंगियां राखियां, हाँ, मधुबन में तो आके देखो तो दुकान लगी पड़ी है राखियों की। और मधुबन से बाबा के घर से हमेशा सबके लिए ये राखी आती है।
ઓમ શાંતિ. હું બ્રહ્માકુમારી અમિતાબેન, અનુભૂતિધામ ઝાડેશ્વર સેવા કેન્દ્ર દ્વારા આજરોજ રક્ષાબંધન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જ્ઞાન સરોવરના ડાયરેક્ટર તેમજ ભરૂચ સબઝોનના મુખ્ય સંચાલિકા પ્રભા દીદીજીના સાનિધ્યમાં અલૌકિક રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં સાતસોથી અધિક ભાઈ બહેનોએ ભાગ લીધો. રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યા અને તેઓને પ્રતિજ્ઞા કરાવવામાં આવી કે શુદ્ધ સંકલ્પો દ્વારા આપણે આપણી રક્ષા સ્વયં કરવાની છે અને જેટલા આપણા મનના અંદર શુદ્ધ સંકલ્પો હશે, વ્યસન વિકારો નહીં હશે, તો પરમાત્મા આપણી રક્ષા હંમેશા કરતા રહેશે. એ આશીર્વચન સાથે આદરણીય પ્રભા દીદીજીએ તેમજ બહેનોએ ભેગા મળીને ભાઈ બહેનોને તિલક, ટોલી તેમજ રાખડી બાંધી.
અને આગામી દિવસોમાં રક્ષાબંધન સુધી બ્રહ્માકુમારીઝ વિદ્યાલયનું એ આયોજન છે કે દરેક ક્ષેત્રના ભાઈ બહેનોને રક્ષાસૂત્ર બાંધવામાં આવે અને રક્ષાબંધનનું આધ્યાત્મિક રહસ્ય સમજાવવામાં આવે કે વાસ્તવમાં અત્યારે આપણને કઈ રક્ષાની આવશ્યકતા છે. બહારની રક્ષા કરતાં આપણે આપણા મનના વિચારો દ્વારા સ્વયંની રક્ષા કરવી ખૂબ આવશ્યક છે. તો દરેક ક્ષેત્રના ભાઈ બહેનોને, જેમ બ્રહ્માકુમારીઝ વિદ્યાલયની વિંગ્સ છે કે ડૉક્ટર, એન્જિનિયર, સમાજ સેવા, પોલિટિશિયન, એવી રીતે અલગ અલગ પ્રભાગો બનેલા છે. તો બ્રહ્માકુમારીઝ વિદ્યાલય દ્વારા આ વખતનું આયોજન છે કે દરેક પ્રભાગના ભાઈ બહેનોને, સમાજના દરેક ક્ષેત્રના ભાઈ બહેનોને સેવા કેન્દ્ર પર નિમંત્રણ આપવામાં આવે, સેવા કેન્દ્રની મુલાકાત માટે નિમંત્રણ આપવામાં આવે, તેમજ અહીંયા બ્રહ્માકુમારીઝ વિદ્યાલયનું સાનિધ્ય માણે અને રક્ષાબંધનનો સાચો અર્થ સમજે એ હેતુથી રક્ષાબંધન ઉજવવાનો બ્રહ્માકુમારીઝ વિદ્યાલયનો આગામી પ્લાન છે. ઓમ શાંતિ.